એટલે જો આ લાગે જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું આમાં. અને આનું પાણી બીજું બીજું પાણી પાયું એટલે આ લગભગ સાત છ સાત દિવસનું જીરું છે, એટલે સાત છ સાત દિવસે તો જીરું ઉગવાનું ચાલુ થઈ જાય. આ જો આ બધું આ બધી લાગે જીરું દેખાય, જો આ બધું ફૂટવા મીંડું. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. પહેલાં તમે એક ફેરું વાતાવરણ જોઈ લ્યો. તો જો વાનકા દી ઉગે છે, એટલે કે ઉગવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે આવી ગયા છે આપણા ખેતર, એટલે કે જીરાવાળા ખેતરમાં. અને હવે આનું આપણે વાત ચાલુ કરીએ, આપણો વ્લોગ ચાલુ કરીએ, સમજ્યા? તો આપણે જીરું વાવી દીધું, જીરું વાવીને ધોરીએ નાખી દીધા, ધોરીએ નાખીને ખંપારીથી બાંધી દીધા, ખંપારીથી બાંધી અને આપણે પેલું પાણી પી દીધું, પેલું પાણી પી દીધું, પછી થોડું ખડ ઉગ્યું તો ખડની દવાઈ મારી દીધી. અને હવે બીજું પગલું આવ્યું કે હવે બીજું પાણી વારવાનું છે. હવે તમે કીધું બીજું પાણી વાર્યું પણ જીરું ઉગ્યું કે નહીં? પણ જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું છે, એ તમને આમ આગળ બતાવું. ઇનકા પાણી ચાલુ કરીએ ઇનકા. તો પહેલાં આપણે પાવર હવારમાં આવી ગયો છે, તો પહેલાં આપણે આ ડેટકા ચાલુ કરી નાખીએ અને પાણી ક્યાંથી આવ્યું તમને ખબર જ છે. તો જો આ મોટી આપણે અહીંયા ખેત તલાવડી ભરી, યાની કે ખાણ ભરી છે, તો આમાંથી પાણી આવે છે. અને આ જો દી ઉગી ગયો છે, બાકી વ્યૂ કેવો આવે જોરદાર, એક નંબર. તો હાલો બોલાવી બાકાજી કી ઝુકેગા નહીં, કારણ કે જીરું વાયુ છે, તો કરી પાણી ચાલુ. જો એ વાલા કરી દેતે સ્ટાર્ટ. હાલો થઈ ગયો. અને આ કરવાનો છે, જો થોડો કાંઈ છે ને ઠાર છે, પણ કાંઈ વાંધો નહીં, ચોટ નહીં આવે. થઈ ગયા બંને ચાલુ, અવાજ સાંભળો તમે. તો હાલો હવે આપણે અહીંયા જઈએ, ક્યાં પાણી આવે અહીંયા. તો ફાઇનલ આપણે ડેટકો ચાલુ કરી નાખ્યો છે અને જીરા અંદર બીજું આણ એટલે બીજું પાણી ચાલુ કરી નાખ્યું છે. એટલે પહેલાં તમને બતાવી દઉં તો દી જો સેજ ઉપર આવી ગયો છે. અને આ જો આપણે હું રે હું રૂઠે અહીંથી પાણી પાતા આવી છે. અને આટલું બીજું આણ ન પીધું પીધું તો આ બધું આપણે કાલ પાણી વાળી દીધું હતું, સમજ્યા? જો આ રહ્યું બધું, એટલે બધું કાલ પી ગયું હતું. અને હવે આપણે ઓલું જીરું ઉગ્યું છે કે નહીં એ તમને બતાવવાનું, બરાબર? તો આલપા જો આ રહ્યું, અહીંયા પણ જો આ આ રીતનું કંઈક કોંટા કાઢવાનું ચાલુ થઈ ગયું છે, દેખાય તમને? આવી રીતે હરવે હરવે ઉગવાનું ચાલુ થઈ ગયું ખેતર અંદર જીરું, જુઓ. અને એક હાવ આપણે એક આસડી છે ને અગાઉ વાવેલી હતી એક દિવસ, એટલે એક થોડોક ખૂણો હતો ખેતરની, અગાઉ મેં પાણી પાયું હતું, તો અહીંયા તમને લઈ જાઓ, બરાબર? એ પેલા એને એક નાકું ભરી ગયું છે, પેલા નાકું વાર લે, બરાબર? પછી આગળ વધી.
તો નાકું આપણે સફળતાપૂર્વક વારી દીધું છે. અને હવે તમને જો એક આઢડી છે, એટલે કે જો આ રહી ને આ ભાગ તમને દેખાય ને, આ જો આ હું રે હું રો આ લગ્ન આપણે આ એક દી અગાઉ પાણી પી દીધું હતું, કારણ કે તે દી એટલું પી ગયું હતું, પાવર વહી ગયો, તો પછી આ બધું રહ્યું પાછળનું એ આપણે બીજા દિવસે પાયું હતું. તો હવે આની અંદર કેવું જીરું ઉગ્યું એ બતાવું તમને. એટલે એક દીના અંતરમાં છે, એટલે જો આ લાગે જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું આમાં. અને આનું પાણી બીજું બીજું પાણી પાયું એટલે આ રહ્યું ને એક બીજું પાણીનું એક દિવસ થયું, સમજ્યા, કાલે જ થયું. આ જો આ બધે આપણે લાગે ઉગવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બધે એટલે અહીંયા બધે જો આ સામાં આને ટોટલ આ એક આઠડીમાં ઉગવાનું ચાલુ થઈ ગયું. હવે કમસે કમ વધુ વધુ બે દિવસ થાય એટલે આખા ખેતરમાં જીરું ઉગી જાય છે. અને આ કેટલા દી થયા આ જીરું વાવીના એ આપણે પેલા હે નાકું ભરી ગયું, નાકું વાલો બરાબર. તો અત્યારે જો ખેતરમાં બે જગ્યાએ બીજો ડેટકો ચાલુ કરી નાખ્યો. ક્યાં? અહીંયા જોવા પાછળ ફૂંફાડા બોલાવે. તો એક અહીંયા પણ ચાલુ કરી નાખ્યો અને આલપા એક ચાલુ છે જે અહીંયા પણ છે. અને એનું પાણી જો મગો અહીંયા વારે, આપણે મગાલા રહીએ ને એ વારે બરાબર. અને આમાં આપણે જીરું જોવા જઈએ તો આમ જોવા જઈએ દસક દિવસ જેવું થયું, આગળ પાછળ થોડુંક પેલી આડી મેં બતાવી દસ દિવસની, પછી થોડો એક ભાગના નવ દિવસનો, એમ કરતાં કરતાં ટોટલ છ દિવસનું વાહેમોર વાહેમોર છ દિવસ થયું છે બરાબર. આને કા જો આ છ દિવસનું છે અલ્પાની સાઈડે રહ્યું છે, કારણ કે આ છેલ્લો ભાગ એ પડાનો, આ એક ખેતર આખા દિવસ એટલે એક જ ખેતર આખા એક દિવસમાં ન પી જાય એટલે સમજે વાહેમોર. અને આનકા જો જીરું દેખાય છે, જો આ રહ્યું અલ્પા આ આ લગભગ સાત છ સાત દિવસનું જીરું છે, એટલે સાત છ સાત દિવસે તો જીરું ઉગવાનું ચાલુ થઈ જાય. આ જો આ બધું આ બધી લાગે જ જીરું દેખાય, જો આ બધું ફૂટવા મીંડું. તો હાલો અહીંયા પણ જો બે જગ્યાએ પાણી ચાલુ કરી નાખ્યું, ધોર્યું હાલું જાય બહ બહાટી બોલાવતો તો ઘડીક નાકા વારીએ ને પછી આપણે એક જગ્યાએ ટ્રેક્ટર હાંકવા જાવ નહીં તો અહીંયા આવવું પડે, બીજું શું હોય, જીરું વાવવું એટલે વાવવું. તો અત્યારે જો આપણે આવી ગઈ વાત થઈ એવી રીતે ટ્રેક્ટર હાંકવાને, જો આ ખેતર અંદર ટ્રેક્ટર હાલે હાંકવાનું છે, આપણે હાંકવાની રાંપ, એટલે જો અહીંયા હાલ ચાલુ થઈ ગઈ છે, એટલે આના અંદર આપણે ઘઉં વાવવાના છે, સમજ્યા. એટલે તો હાલો બોલાવી બાકા કે વાયન વાય છે ને રોટાવેટર હાંકવાનું, એ ટ્રેક્ટર જો અહીંયા પણ પીડું છે, આ રહ્યું જો. તો હાલો કરી ચાલુ, બીજું શું હોય.
તો પાછો ટ્રેક્ટર હાંકીને આવી ગયો તો ખેતર, એટલે કે જ્યાં આપણે જીરુમાં સવારે જ્યાં પાણીની બાકા જીકી બોલાવી ત્યાં, અને અત્યારે એ ખેતર આખે આખું પી ગયું છે. જો હું રે હું હમણાં પી ગયું ઠેઠ અહીંયા. પણ પેલા કાલ આપણે પાવેલું હતું ત્યાંથી લઈને છેક હમણાંમાં આખે આખું ખેતર પી ગયું છે. અને હવે પાવડો આપણે લઈ અને જવાનું બીજા ખેતર. પેલા તો જો બંને ડેટ કરીએ એ ચાલુ છે. આ જો આ બે લાઈન રહી, આ તમને ઉપરથી બતાવી દઉં. તો જો આમાંથી પાણી જાય હું રે હું બીજા ખેતર. જો આ શેઠે શેઠે લાઈન પાછળ લઈને આમણામ જાય, જો જાય જો જાય હમણાં ઠેઠ જાય બીજા ખેતર. અને હવે બીજા કયા ખેતર જાય તમે જોતા રહ્યું, તમને બતાવું. તો આપણે જો ઓલું એક ખેતર પડી દીધું જીરાનું, હવે બીજા ખેતરમાં ચાલુ કર્યું. અમે બીજું વારવાનું ચાલુ કર્યું છે અને એક ત્રીજા ખેતરમાં વાવવાનું ચાલુ કર્યું. અત્યારે આપણે ત્યાં જવાનું છે. જો પેલા ડેટકા બતાવી દઉં તમને. તો જો એક અહીંયા હાલે છે, એક અહીંયા હાલે. જો આ રહ્યું, આ હું જાય અને આગળ પાણી વારે છે, બરાબર. તો આપણે હવે જવાનું છે ત્રીજા ખેતરમાં. તો આપણે બીજા ખેતરમાં પાણી ચાલુ છે અને હવે ત્રીજા ખેતરમાં વ્યાયા છે. એટલે આ જો આખું ત્રીજું ખેતર છે. અહીં વચમાં થોડીક ધરોડીને ગુંડું છે ને ઓલ પાસે જો ખેડેલું છે અને આ બધું ખેતર છે. અને અહીંયા જો લાઈન પોગાડી દીધી, લાઈન કિસ ક્યાં છે તો આ રહી, બરાબર. તો આપણે એને આનમાં કાલ પાણી ચાલુ કરવાનું કેદી કાલ. તો આજનો ટાસ્ક જીરાનો અહીંયા પૂરો થાય. તો હાલો ઉપડી વાડી, અને જો બુલેટ રેડી છે તો હાલો નીકળી વાડી બાજુ. તો ફાઇનલ આવી ગયો છો વાડીએ અને જો કે બે ખેતરમાં જીરું વવાઈ ગયું છે અને બંને ખેતરમાં ઉગવાનું ચાલુ થઈ ગયું છે અને કાલ ત્રીજા ખેતરમાં જીરું વાવવાનું છે. એટલે એમાં પેલું જ પાણી ચાલુ કરવાનું, કારણ કે વારાફરતી વારાફરતી ખેતર વવાતા જાય અને વારાફરતી વારાફરતી ઉગતા જાય. અને ઓલું એક કહેવા જાય તો પૈસા ઓલું સબસ એ મેં મારે શીખવું પડશે, ઓલું સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો મળી કાલના નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન.